નમસ્કાર, અમારા બનાસના બ્લોગરની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો આજે અમે જ્યાં હતા મોટેટા, આપણે મારા બુના એ ગેમ જોવું અને તો અમારા ભોણી મળી જાય. જો શહેરમાં અહીંયા. અને શું કહેતા સોન ભરવાનું આ ક્યાંનું નહીં કેવું હે બાપુ? જો મિત્રો, તમે વિડીયો હું બનાવી રહ્યો છું, એ હાલ હું વિડીયો બંધ કરું ને ચેડી બોલશે જો. એ શેના માટે એ રોઢવું એનું હે, દોયડું એનું હે?
ગાયનું.
ચી ગાયનું હે?
આ પેલી રે, પેલી ગાય એની જોડે.
હા. ઓવે.
એની.
એ શું કરવાનું દોયડાથી?
ના, પેલી ગાંભર નહીં.
ઓવે.
એનું.
એટલે શું કરવાનું એનાથી એનું?
મોટું બોલવા.
મોઢું બાંધવાનું. અને આ સોણ કેમ નહીં ભર્યું તમે? હે?
રોડો ફોટો
સોનનો ફોટો પાડો.
પાડતી.
પાડ્યો.
બતાવીએ કેવો પાડ્યો.
એ તો વિડીયો ઉતરે, તને બતાવવાનો યુટ્યુબમાં તું આવે. તારે નહીં ભરવું સોન? હે?
કહું કે ભાઈ.
ઘઉં જોવાઈ લ્યો.
ફોટો પાડ.
લ્યો, ઘઉંનું ઉતારી બસ. હવે બીજું?
બતાવજે.
આ જો આવો ને.
ઓ બોલ્યા.
હા, જુઓ ઘઉં.
કહું તો છું.
તાર સોન નહીં ભરવાનું?
બંધ કર્યો.
શું થયું?
ઓમાં કાલ હાપ આવ્યો તો.
જો નાના છોકરાને તો ન હોય એ વાતો કરશે કે હોય કણ હાપ આયા તો જો આયા તો.
માર શેતર.
તાશે તમે હાપ આયા તો.
આ પેલો પહેર્યો મને.
અને તું ભણવા જોઈ? ચીવ ભણી?
બાબુ.
બાલ મંદિર ભણી. શું આવડે બાલ મંદિરમાં?
એકડે કો.
એક એક બોલજી.
ના.
તું એકડી બોલ, હું તને 10 રૂપિયા આલું.
નહીં બોલવી.
બોલ બોલ.
ના.
તો તને નહીં લઈ જઈએ, હું જ ઘેર જતો રહ્યો. તું ના બોલ તો હું ઘેર જાઉં.
ના.
તો બોલ દે.
એકડે કો બાગડે તાગા દાદા ચાગતા પાંચન પાંચ છ છ આઠ 9 9 1 10.
જો ભાઈ, ઓને એકડી 10 સુધી આવડે છે. 10 સુધી જ આવડે. તો બીજું કંઈ કહેવો? બીજું આ તમારા ખેતરમાં કોઈક બતાવો કે જો ભાઈ, હમણાં આપણે ખેતર છે, ખેતરના ટચના અંદર મહાદેવનું મંદિર છે. જુઓ, એક આર્યું મંદિર અને એક હોમ મરી જુઓ.
કાલ તો
જો મિત્રો, આ ગુલાબડી એને ખેતરની ગુલાબડી આવું હોય બાપુ.
એટલો ગુલાબી. ગુલાબી.
ગુલાબડી એને જેવું થાય.
ગુલાબી.
ફૂલ આવી.
આ પેલા લીંબુનો ફોટો પાડી.
લેબુનો, હા, હળો લેબુ બતાવી દઈએ તને આપણે.
લેબો પાડો.
જો ભાઈ, એ કહે કે લેબુ બતાડજો, આપણે લેબુ બતાડી દઈએ. ઉપર લેબુ તમને દેખાતા જશે. આ
લીંબુ.
મોટા મોટા લીંબુ હોય છે.
લીંબુ પાડવો.
ના, લેબુ પાડીને શું કરશો બાપુ?
રસવામાં.
રસ માર ઘેર છે લેબુ.
તો એ કે
હે?
તા ક્યાંથી બનાવશો?
મારે ક્યાંથી બનાવશો? જો મિત્રો, વાત તો એનો વ્લોગ બનાવીએ છીએ, કેવું રહેશે ભાઈ?
ના, ઉપર પાડવો પડે હમણાં.
હે ભાઈ, આપણે પહોંચી ગયા હતા મોટેરા જ મારા બુનના ઘેર. અને મારા બુનનું આ અહીંયાનું ખેતર છે, તો આપણે ખેતરમાં આવી ગયા હતા. ગુડીનો વિડીયો બનાવ્યો થોડો. અને હવે અહીંયા ભાઈ તૈયાર, આપણે કુરુ તૈયાર થઈને આવે છે, તો તૈયાર થઈને અહીંયા જવાનું છે નિહાળમાં. તો મિત્રો, બને રહેજો મારા બ્લોગની અંદર. પેલા આવી જજો, જોયા સ્કૂલમાં જવાનું આયા અહીંયા. તાર સ્કૂલમાં નહીં જવાનું? જવાનું તો જેમ ખેતરમાં આવ્યા હતા?
ગાડી હોય આવશે.
ગાડી હોય છે પીછળ લેવા માટે, બરાબર. આ સોન ચેમ ભરવાનું નહીં તારે?
ભરવાનું બાકી, મમ્મી આવે એટલે.
તમારા મમ્મી આવે એટલે. તો મિત્રો, તમને અમારો આ મિની વ્લોગ ગમ્યો હોય, નાનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.